Deesa તાલુકામાંથી ખનીજ ચોરી કરતા સાત વાહનો ઝડપાયા. બનાસકાંઠા ભૂસ્તર વિભાગ દ્વારા છેલ્લા સાત દિવસમાં સાત વાહનો ખનીજ ચોરીના ઝડપી લાખો રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીત સિંહ સરસવાના માર્ગદર્શન હેઠળ ભૂસ્તર વિભાગની વિવિધ ટીમો ખનીજ ચોરી અટકાવવા સઘન પ્રયાસ કરી રહી છે. ત્યારે ખનીજ વિભાગની ટીમ મોડી રાત્રે Kuchawada ત્રણ રસ્તા પાસે વોચ રાખી રેતી ભરીને આવતા ડમ્પરો ચેક કરતા ત્રણ ડમ્પરમાં સાદી રેતી ભરેલ હતી, જે ડમ્પરના ચાલક પાસે પાસ પરમિટ મળી ન આવતા ત્રણેય ડમ્પર કબજે કરી લાખોના મુદ્દામાલને સીઝ કરી દંડનીય કાર્યવાહી કરી હતી. જ્યારે Kansari પાસેથી પણ એક ડમ્પર Royalty Pass વગર મળી આવતા તેની સામે પણ દંડનીય કાર્યવાહી હાથ ધરી હતી. જોકે બીજા દિવસ વહેલી સવારે ખાનગી વાહનમાં ફરી ખનીજ વિભાગની ટીમ દ્વારા દાંતીવાડા રોડ પર ચેકિંગ હાથ ધરતા બે ડમ્પર Royalty Pass કરતા વધુ ખનીજ વહન કરતા ઝડપાઈ ગયા હતા, જે ડમ્પરને કબજે કરી દંડ વસૂલવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આમ એક જ દિવસમાં સાત ડમ્પર કબજે કરી લાખોનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે.